જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipe માં. તો આજે આપણે બનાવીશું ત્રિરંગા મીઠાઈ. તો આજે આપણે સૂકા કોપરાના છીણમાંથી મીઠાઈ બનાવવાના છીએ. તેના માટે મેં આ સૂકા કોપરાનું છીણ લીધેલું છે, એક વાટકું લીધું છે અને કપના માપમાં ગણીએ તો આ 1.5 કપ જેટલું કોપરાનું છીણ લીધું છે અને આ એક નાની વાટકી જેટલી ખાંડ લીધેલી છે અને આ એક વાટકી જેટલો મિલ્ક પાવડર લીધેલો છે. તો હવે આપણે તેની મીઠાઈ બનાવીશું. તો આપણે એક ચમચી જેટલું ઘી મૂકીશું. ઘી મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે તેમાં સૂકા કોપરાનું છીણ એડ કરી દઈશું. હવે આપણે તેને શેકવાનું છે. ઘીમાં બરાબર શેકી લેવાનું છે આ છીણને. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. એકદમ ધીમા તાપે આપણે કોપરાના છીણને શેકવાનું છે. તો આપણે આ છીણ શેકાઈ ગયું છે. હવે આપણે તેમાં દૂધ એડ કરીશું. એક વાટકી જેટલું દૂધ લીધેલું છે, દૂધ એડ કરી દઈશું અને આ ખાંડ એડ કરી દઈશું. ખાંડ એડ કરી છે એટલે આપણું મિશ્રણ થોડું ઢીલું થઈ ગયું છે. ખાંડમાંથી પાણી છૂટું પડતું હોય છે, ખાંડ ઓગળી ગઈ છે. હવે ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે તેને હલાવવાનું છે. તો હવે આપણે તેમાં મિલ્ક પાવડર લીધેલો છે તે એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે મિશ્રણ થોડું ઘટ થઈ ગયું છે. હવે આપણે તેમાં એક ચમચી જેટલું ઘી એડ કરીશું. બધું મિક્સ કરી લઈશું.
તો હવે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને ઠંડુ કરી લઈશું. તો આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેના ત્રણ ભાગ કરીશું. પહેલાં આપણે આ બે ભાગ લીધા છે. તો હવે આપણે આ એક ભાગમાં આપણે આ ઓરેન્જ ફૂડ કલર લીધેલો છે, તે થોડો એડ કરી દઈશું અને બધું હાથેથી બરાબર મિક્સ કરી લઈશું. ઘીવાળો હાથ કરી લેવાનો છે, આ મિશ્રણ આપણા હાથમાં ચીપકે નહીં એટલા માટે. તો આપણે એક ઓરેન્જ કલરનું કરી લીધું છે. હવે આ બીજા ભાગમાં આપણે ગ્રીન ફ્રૂટ કલર એડ કરીશું, લીલા કલરનું કરીશું, તેને પણ આપણે મિક્સ કરી લઈશું. આવી રીતના આપણે મિક્સ કરી લઈશું. તો આપણા આ બંને મિશ્રણ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આ પાટલો લીધેલો છે, તેના ઉપર આવી પ્લાસ્ટિકની શીટ લઈ લઈશું. પ્લાસ્ટિક ઉપર આપણે થોડું ઘી લગાવી દઈશું. હવે આપણે તેના ઉપર આ જે ઓરેન્જ બનાવ્યું છે મિશ્રણ તે આપણે લઈ લઈશું, ફેલાવી દઈશું આવી રીતના. તેના ઉપર આ જે સફેદ મિશ્રણ રાખ્યું છે તે આપણે ફેલાવી દઈશું. આવી રીતના ફેલાવી દઈશું સફેદ મિશ્રણને. હવે આપણે તેના ઉપર જે આ લીલા કલરનું જે મિશ્રણ બનાવ્યું છે તે આપણે ફેલાવી દઈશું. 15મી ઑગસ્ટ આવી રહી છે, તો આપણે આ તિરંગા મીઠાઈ બનાવીશું. ત્રણ કલરની, ત્રણ કલરના લેયરવાળી મીઠાઈ તૈયાર થશે આપણી. આને પણ આપણે ફેલાવી દીધું છે. તો હવે આપણે તેનો રોલ વાળીશું. ઇઝીલી રોલ વળી જાય છે. આપણે પ્લાસ્ટિક શીટ ઉપર ઘી લગાવ્યું છે એટલે આવી રીતના ભેગું કરતું જવાનું છે. તો જોઈ શકો છો, સરસ એવો આપણો રોલ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને આવી રીતના ટાઈટ બંધ કરી દઈશું.
તો આપણે ટાઈટલી રોલ વાળી લીધો છે. હવે આને આપણે ફ્રીજમાં 2થી 3 કલાક માટે ઠંડુ થવા મૂકી દઈશું. તો આપણે 3 કલાક માટે આ રોલને ફ્રીજમાં રાખી મૂક્યો હતો, તે જામી ગયો હશે એકદમ. હવે આપણે તેને કાઢી લઈશું. તો જોઈ શકો છો, સરસ આપણી મીઠાઈ સેટ થઈ ગઈ છે. હવે આપણે તેના પીસ કરીશું. તો પહેલાં આ સાઈડમાંથી આપણે કાઢી લઈશું. જે સાઈડનો ભાગ છે તે આપણે પહેલાં કાઢી લઈશું. ઉપરથી આપણે પહેલાં થોડું સૂકા કોપરાનું છીણ છે તે લગાવી લઈશું બધી બાજુ. આવી રીતના આમ કરીને કોપરાનું છીણ બધી બાજુ લગાવી દઈશું. હવે આપણે પીસ કરી લઈશું મીઠાઈના. તો જોઈ શકો છો, સરસ એવા આપણો કલર આવી ગયો છે તિરંગા મીઠાઈ, ઓરેન્જ, વ્હાઈટ અને ગ્રીન કલર. તો આવી રીતના આપણે બધા પીસ કરી લઈશું. રક્ષાબંધનમાં પણ તમે આ મીઠાઈ બનાવી શકો છો. તો આવી રીતના આપણે બધા પીસ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધા પીસ કરી લીધા છે. કેટલી સરસ દેખાય છે આપણી મીઠાઈ. આવી રીતના તમે આ મીઠાઈ ઘરે બનાવી શકો છો. 15મી ઓગસ્ટ છે એટલા માટે આપણે આ 3 કલરની તિરંગા મીઠાઈ બનાવી છે. તમે કલર એડ ન કરવા હોય તો ખાલી કોપરાની, ખાલી સફેદ કલરની પ્લેટમાં પાથરીને તમે ચોરસ પીસ પણ કરી શકો છો. તો આવી રીતના મીઠાઈ બનાવી શકો છો. તો તૈયાર છે આપણી ત્રિરંગા મીઠાઈ. તમે પણ આવી મીઠાઈ ઘરે ખૂબ જ ઓછા ખર્ચામાં આસાનીથી બનાવી શકો છો. રક્ષાબંધનનો તહેવાર પણ આવી રહ્યો છે, 15મી ઓગસ્ટ પણ આવી રહી છે, તો આવી મીઠાઈ તમે આસાનીથી ઘરે બનાવી શકો છો. તો આ મીઠાઈ તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો ને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને મારી રેસીપીના વીડિયો તમને કેવા લાગે છે તે તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.